અરે ડાગલા આટલા આવી ગયા છે ફેમિલી. બાકી છે ને
હો ના ભાવ આની ભાઈ કઈ લેવાની આવતા.
ખાલી પચાસ રૂપિયા આવી રીતે સંકુલ રોડ અમરેલી. અત્યારે વેરાયટી બીજી આવી ગઈ છે ને અત્યારે જો આ
હેલો ટુ ફેમિલી, કેમ છો? સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. અત્યારે વાગી ગયા છે સવારના ચાર ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજ છે ચૌદ તારીખ એટલે કે ઉત્તરાયણ. તો બધાને હેપી ઉત્તરાયણ ને મારી તરફથી ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજ છે વ્લોગની અંદર આખો વ્લોગ તમને જોવાની એટલી મજા આવશે. ખુદનું આપણે બધું આજ છે બાટલા નાન તેન ફુગાનું કરવાનું છે ને, એટલે તમને ખ્યાલ આવશે. વ્લોગ આખો એવો આવશે મજા, તો કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. બાકી હવે જોઈએ આપણે હાલવાન, અત્યારે કસરત કરવાનું, તમને ખબર જ હશે. જોઈ લો બહાર રાત. અત્યારે આપણે વહેલા ઊભા થઈ ગયા છે, જવાનું છે આપણે આપણી જગ્યાએ, ના આપણે બધું કરવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગની અંદર. ફેમિલી તો ટાઈટ બહુ પડે છે ને કોટ બોટ પહેરીને આપણે નીકળી ગયા એક્સરસાઇઝ કરવા. અને અત્યારે ભાઈ વહેલી ચાર વાગ્યાની ને પાંચ વાગ્યાની ઠંડી તો કાંક તમને આમ અલગ જ હોય નજારો આમ તો જોવો. અને આપણે નીકળી ગયા છે એક્સરસાઇઝ કરવાનું, હાલવાનું. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ફેમિલી.
થઈ ગયા ફેમિલી ને હવે જવાનું છે આપણે આપણા ધંધે. અને ઉત્તરાયણ આજની કેવી છે તમને બતાવો ને. એક તો આ મીઠુડી છે, કાંઈક બોલવા દેતો નથી, જોવો નકર રેડી રેડી નાખા નાખે જ કરે છે.
બાકી છે ને આજની ઉત્તરાયણ ને તમને મોજે મોજ આવી જાય. ને આપણે બધું વેચવાના છે, બધું આપણી પાસે ટોટલિંગ આઈટમ છે, શું કરવાના છે બધું કન્ટિન્યુ રહીને રહેજો. બાકી તો હવે મળીશું ને આજને તમને ફેમિલી. તો અત્યારે આપણી જગ્યાએ બાટલા ચાલુ કરી દીધા છે ને અત્યારે વેચવા મળી હવે જનાવરને આવી રીતે બધું કરવાનું છે ને. બતાવ્યા અમારા જોડાન ફેમિલી બતાવ્યા બધું ને.
બાંધવી વાય લો ઓલા પાસે ઓલા પાસે ના ધાલા શાક લેતા જાય.
હા થોડી ગતિ કરી નાખે તેમ.
થોડીક આ રખાય ને થોડીક ના રખાય.
અત્યારે વેરાયટી બીજી આવી ગઈ છે ને અત્યારે જો આ ખાલી માત્ર પચાસ રૂપિયા કૃષ્ણા છો. બાકી તો બાકી ટોપ કરી નાખ્યો છે આમ જનાવરનો. જોઈ લો તો ફેમિલી દેખાડો.
ફેમિલી
ઊભા ઊભા કરી અત્યારે છે ને બધો ટોપ થઈ ગયો છે અને આવી આવી ગયો સંકુલ રોડ અમરેલી ને. બાકી તો જોઈ લ્યો જનાવર ને મોરલા છે, બાજ છે, ઓલા પણ ત્રણ ચાર જોડા બાંધેલા છે. જોઈ લ્યો ફેમિલી.
અને આ કાંક કૃષ્ણા છે. અને આવી રીતનું કાંક છે અમારો ધંધો ખીરનો, ઉત્તરાયણનો. બાકી કેવું છે તમને લાગ્યું?
અરે બાબા, થાકો તડકો આવે.
આવી રીતનું કાંક વેચવી છે અમે. અને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
અત્યારે છે ને બાર વાગી ગયા છે અને બધું અડધું ખાલી થઈ ગયું છે અને કા ખાલી કરીને અરે ડાગલા આટલા આવી ગયા છે ફેમિલી. બાકી છે ને
આ હો હો ના ભાવ આની ભાઈ કઈ લેવાની આવતા.
ખાલી પચાસ રૂપિયા આવી રીતે સંકુલ રોડ અમરેલી. બાકી તો છે ને ગામમાં હોવાનો દોઢસો આવ્યો, ખાલી પચાસ રૂપિયા.
અને દોઢ લાખ નું વેચાણ કર્યું.
બે નું થઈ ગયું.
કાલે આઈફોન કાઢવાનો.
આઈફોન લેવાનો છે ફેમિલી. આમાં કાંઈક વધી જાય તો તમે ઘરે ગાય આવી જજો હા સુધીમાં વહેલા પહેલા.
ઓલા છોકરાને હમણાં ઢીબી.
બાકી છે ને અત્યારે તો હવે આટલું છે. હવે આવી કાંક અમારી ઉત્તરાયણ હતી.
આ દોરી મન તો કઈ લેતી નથી પચાસ પચાસ.
તમારી ઉત્તરાયણ કેવી રહી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો પડ્યો.
અત્યારે ફેમિલી બધું પૂરું થઈ ગયું છે ને ખીહર બિહર ઉત્તરાયણ બધું વ્યુ ગયું ને હાંજ પડી ગઈ છે ને બધું માલે ખતમ થઈ ગયો છે. આટલો રહ્યો છે, બાકી તો હવે છે ને બધું પૂરું થઈ ગયું. ઉત્તરાયણ બુતરાયણ વી ગઈ છે. જુઓ આ ઉત્તરાયણ છે. આવી કાંક હતી અમારા અમરેલીની.
બાકી હવે તમને મળીશું. આજનો વિડીયો સારો લાગ્યો હોય તો મળીશું હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.